તો બોલો, કઈ લઈ આવ્યા છો સંગીતાબેન?
નહીં લઈ આવી, તમે લઈ આવ્યા છો.
જો ભાઈ, Sahara silk and cotton expo શરૂ થઈ ગયો છે. એડ્રેસ તમને બતાવી દઉં, જે અકોટા ડીમાર્ટ છે એની બાજુનું જે મેદાન છે ત્યાં જ શરૂ થઈ ગયો છે. લગભગ દોઢ એક મહિનો ચાલશે, હે ને? ઓગસ્ટ, 31 ઓગસ્ટ સુધી ચાલવાનો છે. હમણાં શરૂ થઈ ગયો છે ને 31 ઓગસ્ટ સુધી ચાલવાનો છે. અહીંયા તમને હમણાં ટુ વ્હીલર, ફોર વ્હીલરનું ફ્રી પાર્કિંગ છે, પણ તમે જ્યારે ભીડ લગાવશો એટલે એની પર એક પ્રાઇસ ટેગ આવી જશે. આ છે સહારા સિલ્ક એન્ડ કોટન એક્સપોની એન્ટ્રી. સંગીતાબેન પહોંચી ગયા છે. જો, હવે તમને શું શું બતાવવાના છે, પહેલાં પરસેવા નીકળી રહ્યા છે.
બહુ થાય છે.
હા, જો આ છે ટુ વ્હીલરનું પાર્કિંગ અને ફોર વ્હીલરનું પાર્કિંગ. બોર્ડ પર તમે જોઈ રહ્યા છો, હમણાં કોઈ પ્રાઇસ ટેગ છે નહીં, પણ તમે ભીડ લગાવશો એટલે પ્રાઇસ ટેગ આવી જશે અને આ બાજુ તમને આખો એક્સપો જોવા મળી જશે. આ બાજુ બહુ જ મોટો વડોદરા બુક્સ ફેસ્ટિવલ લાગી ગયો છે, એટલે બુક્સનો સ્ટોલ છે અને આ બધી તમારી ફેવરેટ આઇટમો અહીંયા લાગેલી છે અને આ બાજુથી એક્સપો શરૂ થાય છે. જો, જોઈ લો, વડોદરા બુક ફેસ્ટિવલનો સ્ટોલ છે, તો અહીંયા બાજુમાં તમારા ફેવરેટ નાના મોટા કુંડાઓનું, હા, ચિનાઈ માટી કે છે ને, બરાબર છે. એમાં તમને પેરમાં જોઈતા હોય, નાના મોટા, નાની મોટી સાઇઝમાં પેરમાં જોઈએ, સિંગલ જોઈએ, બધા મળી જશે ને? બરાબર. જોઈ લો, આ બધી વસ્તુઓ અહીંયા છે અને ક્રોકરી, ઘરને રિલેટેડ બધી જ આઇટમો અહીંયા છે. હેંગ કરવાના કુંડા છે ને? હેંગ કરવાના કુંડા છે ને?
એમાંય કલર છે.
એમાંય કલર્સ, પેટર્ન, ડિઝાઇનો મળશે. જો, આવી રીતે બધા નાના મોટા કુંડાઓ, નાની મોટી બધી જ વસ્તુઓ તમને અહીંયા મળી જશે. જો, બાઉલનો આખો સેટ છે ને ક્રોકરીમાં?
આ ડિનર સેટનો આખો.
ડિનર સેટ જ છે આખો, હા, બરાબર. આ હાંડી, નાની મોટી પ્લેટ અને નાના મોટા બાઉલ ને આ બધા અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં છે. જોઈ લો, આવી રીતના આવશે છે ને. કોફી મગનું કલેક્શન અને બાઉલ્સ જોઈ લો અલગ અલગ, એમાં સેટ પણ છે અલગ અલગ, હે ને? ઢાંકણાવાળી હંડી નાની મોટી, બરાબર, અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનની અંદર છે. એમાં ચાની કેટલી વગેરે પણ છે, જોઈ લો, અલગ અલગ. આ પાર્ટ તમને એક્સપ્લોર કરીને બતાવે એવા અહીંયા બે પાર્ટ બહારની બાજુ છે. જો અગર તમને આ જ વસ્તુઓ બતાવીશ ને તો પણ અડધો કલાકનો વિડીયો આરામથી બની જશે, એટલે તમે તમારી રીતે વિડીયો તમારા ગ્રુપમાં શેર કરીને આવી જજો. ચાલો, મેઇન જે એક્સપો છે સહારા આર્ટ એન્ડ ક્રાફ્ટનો, એ તમને અહીંયાથી બતાવું. Silk and cotton expo exhibition cum sale અહીંયા લાગી ગયો. સંગીતાબેન ચાલ્યા અંદર, જોઈ લો ભાઈ, આ રીતનો એક્સપો છે.
જો અહીંયાથી જવાય, આખો એક્સપો ફરી અને તમે અહીંયા બહાર નીકળી શકશો. આ અહીંયા જે બુક સ્ટોલ છે ને, તો અહીંયાથી બહાર નીકળવાનો રસ્તો છે. વચ્ચેથી બીજેથી કંઈથી પણ બહાર નીકળવાનો રસ્તો નથી. એક જ રસ્તેથી અંદર જઈને બધા સ્ટોલ ફરીને તમે એક બાજુથી બહાર નીકળી શકો. અગરબત્તીનો એક સ્ટોલ છે અહીંયા, તમે જોઈ રહ્યા છો.
80 રૂપિયાથી ચાલુ થાય છે.
80 રૂપિયાથી શરૂ થઈ જશે.
હા, અને બે લેશો ને તો 150 રૂપિયા છે.
બરાબર છે. બધી જ ફ્લેવરની અગરબત્તીઓ એમની પાસે અવેલેબલ છે આખા સ્ટોરની અંદર, તમે જોઈ રહ્યા છો.
આ 200 વાળી છે, આ 100, એ 100 વાળા, આ 150, આ 200, એટલે અલગ અલગ બધી અગર હા
અગરદાન પણ છે. એટલે નાના મોટા જેવા પણ પેક લેવા હોય અલગ અલગ.
હા,
ये 700 रुपये का पैकेट है।
એ 700.
અચ્છા,
सैंडलवुड।
હા, 700 રૂપિયાનું ચંદન આવશે ને.
700 રૂપિયાનું પેકેટ છે. હા, હમ હમ
એટલે અલગ અલગ વસ્તુઓ અલગ અલગ રેટમાં અને અલગ અલગ પ્રાઇસમાં બધી તમને અહીંયા અગરબત્તીઓની પણ મળી જશે. અને આ ધૂપ છે, કપૂર, એટલે મતલબમાં ધૂપની વાડકી આવે આખી, ખાલી ખાલી સળગાઈ દેવાની, એટલે ધૂપ પણ એમની પાસે છે.
અગરબત્તી છે, ધૂપ છે, બધું જ છે. હમ હમ એ આખી હરગી જાય એમ. હમ હમ
બીજા જ નંબરનો સ્ટોલ છે. કૃષ્ણ જન્માષ્ટમી નજીક આવી રહી છે,
જન્માષ્ટમી આવી રહી છે એટલે કાનાના કપડા છે જો.
કાનાના વાઘા મળી જશે હે ને બધા.
હમ
જો અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનમાં અને કાનાની માટલીઓ પણ છે, ખાટલીઓ પણ છે. જો ખાટલીઓ પણ છે નાની મોટી.
જો, હા, 50, જો 50 રૂપિયા છે, 70 રૂપિયા છે, બધું અલગ અલગ છે જો.
અચ્છા, બરાબર છે. બધું અલગ અલગ છે ને. જોઈ લો ભાઈ, આટલો મોટો સ્ટોલ છે, એમાં નાના મોટા દરેકે દરેક વાઘા તમને મળશે.
આ 60 વાળું છે,
જોઈ લો આ રીતના.
આ 100 વાળા છે, આ 150.
150 રૂપિયા. આ પાઘડીઓ છે, જોઈ લો, આમાં નાની મોટી પાગ છે બધી.
હા,
જો, અને ભાઈ ડિઝાઇનર તમને આખું બધી જ વસ્તુઓ, ભગવાન કૃષ્ણના વાઘા અહીંયા એમને તમને ડિઝાઇનર મળી જશે.
वो दिखाओ तो
જો આખા બધા છે ને, આ રીતના આવશે. પર્સનો સ્ટોલ છે, જોઈ લો, અહીંયા અલગ અલગ વસ્તુઓ છે, એમાં પણ બધી ડિઝાઇનર વસ્તુઓ છે.
कितने से ચાલુ હોતા है? 100 થી ચાલુ થઈ જાય છે.
100 રૂપિયાથી શરૂ, બરાબર. જો ભાઈ, બધા અલગ અલગ ડિઝાઇનર તમને પર્સનું કલેક્શન મળી જશે એની અંદર.
100 વાલા कौन सा है?
જો, અને ડિઝાઇનર ફેન્સીમાં પણ વસ્તુઓ છે, જો.
वो है, सारी चीज़ें हैं। 50 वाला भी आइटम है, ये 100 रुपये वाला है, ये 100 रुपये वाला है।
અચ્છા,
બરાબર.
ये कितने વાલા है?
ઓર બડે પર્સ?
આ 300 વાળું છે.
આ 300 વાળું છે ને.
टोटल हैंडमेड का सामान है,
और हैंडमेड आएगा ना। और ये जो पर्स लगे हुए हैं ये सारे क्या रेंज से शुरू होते हैं?
सब हैंड वर्क है। ये अपना 300 से स्टार्ट है, 450।
બરાબર, 300 રૂપિયાથી શરૂ થઈ જાય છે. બધું હેન્ડવર્કવાળું એમની પાસે મટીરિયલ મળશે તમને. આ બધા જે પર્સીસ લાગેલા છે બધા હેન્ડમેડેડ છે, એટલે માર્કેટમાંથી તમે જે લો છો એ રીતનું નહીં, આ બધી હેન્ડમેડેડ વસ્તુઓ છે.
જો, હા, મસ્ત છે. હા, પણ હા
બરાબર. ભાઈ, એક મહિના માટેનો એક્સપો શરૂ થઈ ગયો છે, ફટાફટ આવી જજો વિડીયો શેર કરીને. નહીં
Total hand working shop.
હા,
ઓકે. આ એક સ્ટોલ છે જ્યાં બનારસી સાડીઓનું આખું કલેક્શન છે. બનારસી સાડીઓ છે ને બધી.
બનારસી સિલ્ક છે. હા,
બનારસી સિલ્કમાં સાડી છે, જોઈ લો, આમ આખી બનારસી છે અને એમાં અલગ અલગ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો બધું જો એમને ભાઈએ ડિસ્પ્લે પણ કરી રાખ્યું છે અને એમની પાસે સ્ટોક બી ઘણો બધો છે.
ये कितने વાલી है? 1800,
કેવું?
1800ની છે.
1800 રૂપિયા, બરાબર છે.
અને આ શું રેન્જની છે?
ये 1500 की आएगी।
આ 1500 રૂપિયા. इसमें कुछ डिस्काउंट वगैरह चल रहा है कुछ अभी?
जी।
अभी किस तरीके का डिस्काउंट है?
डिस्काउंट हो जाएगा 20%।
20%, 20% સુધીનું સિલ્કની સાડીઓમાં તમને ડિસ્કાઉન્ટ મળવાનું છે.
ડિસ્કાઉન્ટ.
જોઈ લો ભાઈ, જોરદાર સ્ટોલ છે અને બધી જ તમને સિલ્કની સાડીઓ એમની પાસે, બનારસી સિલ્કની સાડીઓ મળી જશે. मटेरियल भी मिलेगा, वो भी सिल्क में ही आएगा, बराबर। ये क्या रेंज से स्टार्ट होता है ऐसा?
2000 से।
2000 से शुरू होगा।
2000 1800।
2000 1800, બરાબર. જોઈ લો ભાઈ, આવી રીતનો આખો સિલ્કનો સ્ટોર છે.
મસ્ત છે.
બહુ જ સરસ એવું ડ્રેસ મટીરિયલ છે. જોઈ લો, અલગ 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 વસ્તુઓ એમની પાસે છે અને આખો સ્ટોલ સિલ્કનો તમને એમની પાસે મળી જશે, બધી જ વસ્તુ, હે ને.
હે, આમ વિડીયો
જો આ એક સ્ટોલ છે જ્યાં એન્ટિક જ્વેલરી અને સ્ટોનની જ્વેલરી છે.
મસ્ત છે જો આ. હા,
જો, હે ને, સ્ટોનમાં જ્વેલરી છે ને બધી.
સ્ટોનમાં છે, હા, મોટી છે.
સ્ટોનમાં છે. અને આ જો એન્ટિક જ્વેલરી અહીંયા છે. જો હાર, વીંટી, બુટ્ટીઓ, આ બધી એન્ટિક જ્વેલરી છે ને. જો છે, અલગ અલગ રેન્જની અંદર છે. એમાં સેટ પણ છે બધા. જો.
જો આમ આમ પહેરો તો આમ લાગે આમ.
જોઈ લો ભાઈ, આ રીતના લાગશે. હા, બરાબર છે. જો ભાઈ, એન્ટિક સેટ પણ છે એમની પાસે બધા. જો આ રીતની બધી વસ્તુઓ મળશે.
જો આ એવું મસ્ત છે,
હા, મોટા ઝુમ્મર ટાઈપ.
ઝુમ્મર છે. આનાથી મોટા મોટા હોય છે.
જો તો સામે. હા, જો આનાથી મોટા પણ ઝુમ્મર છે.
હા,
જોઈ લો ભાઈ, મોટા મોટા ઝુમ્મર પણ છે એમને. હા, જો આ કંગન છે.
મસ્ત છે.
હા, આવી રીતના આવશે. જો એમાં પણ ઘણી બધી વેરાયટીઓ તમને મળી જશે અલગ અલગ. જોઈ લો, આ રીતે નાની મોટી અલગ અલગ સાઇઝો અને બધા બેંગલ્સ તમને અહીંયા મળશે. જો કેવું?
લોક ખોલી અહીંયાથી છે ને, આ લોક ખોલીને છે, આટાવાળું છે.
હા, લોક ખોલી શકાય. બરાબર છે. એટલે નાની મોટી સાઇઝ હોય તો એડજસ્ટ થઈ જાય.
સાઈઝો બધી મળી જાય છે. હા,
ઓકે. બરાબર. આને વિન્ટેજ સિલ્વર જ્વેલરી કહેવાય છે અને આ રીતનો લુક આવે છે અલગ અલગ. જોઈ લો, છે ને.
હા, એમાં અલગ અલગ ડિઝાઇન છે.
એમાં પણ, હા, એમાં પણ ઘણી બધી ડિઝાઇનો છે. જોઈ શકો તમે, નાની મોટી અલગ અલગ ડિઝાઇનો છે ને.
હા, આ રહી જો, આ બધી છે.
એટલે ભાઈ, આ છે વિન્ટેજ સિલ્વર જ્વેલરી. જો ભાગલપુરી સાડી છે.
ભાગલપુરી સાડી છે આ,
અચ્છા,
Bhagalpuri sari batik print,
batik પ્રિન્ટમાં છે.
batik print में आएगा ભાગલપુરી में. બાટિક પ્રિન્ટમાં છે.
cotton silk इंडिगो में, इंडिगो कॉटन सिल्क।
અચ્છા, ઇન્ડિગો કોટન સિલ્ક હે, બરાબર. જો ઇન્ડિગો કોટન સિલ્ક છે એમની પાસે.
મસ્ત છે આમ.
और उसका वहाँ का मोस्ट फेमस मधुबनी।
મધુબની, હા,
मधुबनी, बराबर बराबर। ये इंडिगो जो कॉटन साड़ी बताया आपने, इसमें क्या रेंज से मतलब में ऐसा स्टार्टिंग होता है?
हाँ, वो 1500 है वो जी।
अच्छा, और इसमें?
वो 1000।
1000.
यस।
अच्छा, अभी હા, બિહાર ભાગલપુરની ફેમસ
अब ये आएगी मधुबनी,
મધુબની.
મધુબની સાડી છે, તમે જોઈ રહ્યા છો.
2400।
हाँ,
2400 मलबरी सिल्क।
बराबर। मलबरी सिल्क में ये जो हैंडवर्क आता है, मधुबनी, मधुबनी फेमस है ना, मधुबनी फेमस हैंडवर्क છે।
पूरा मधुबनी का फेमस आएगा वहाँ का। इसी में आपको सूट भी मिल जाएगा, दुपट्टे भी हैं।
इसमें कलर नहीं होता है ना?
अच्छा, बराबर।
कलर
कलर्स नहीं आता, ये नेचुरल पे ही
सूट में
ये खाली है। अच्छा, हाँ हाँ
आता है हमेशा।
हाँ, नेचुरल आता है ना।
आप सूट भी लेंगे ना तो सूट भी दिखाते हैं आपको, वो भी नेचुरल पे ही आएगा।
अच्छा अच्छा अच्छा, सूट मटेरियल क्या रेंज से स्टार्ट होते हैं भैया?
हाँ हाँ हाँ।
800 से, यस, 800 से स्टार्ट आ जाएगा।
800 से शुरू हो जाता है। બરાબર બરાબર. જોઈ લો ભાઈ, એમની પાસે સાડીઓ અને ડ્રેસ મટીરિયલમાં બધું બિહાર ભાગલપુરનું ફેમસ મધુબની સાડીઓનું કલેક્શન મળી જાય.
एक दो मिनट खाली।
જો ભાગલપુર સાડીમાં એ अच्छा, मूंगा सिल्क में प्योर थ्रेड वर्क है, वर्क आएगा।
ये मूंगा सिल्क आएगा, प्योर थ्रेड वर्क आएगा। ये सिर्फ प्रिंट नहीं है, सारा ये वर्क आएगा। और वर्क की डिटेलिंग देखिए आप, एक एक बूटी आपकी अलग अलग आएगी, कहीं भी धागे वागे इसके निकलेंगे नहीं,
अच्छा, अलग अलग,
नहीं है, हाँ
पूरा
निकलेंगे नहीं।
नहीं है।
फिनिशिंग के साथ है। ये सिर्फ प्योर में ही हो सकता है, कॉटन में या पोस्टर में करेंगे तो मिक्स हो जाता है, कपड़ा
बराबर, प्योर में हो सकता।
वो दागे आ जाते हैं ना पीछे।
धागे आ जाते हैं
हाँ हाँ हाँ,
बराबर
और वॉश करने पे लूज पड़ जाता है। ये लूज नहीं, इसकी फिनिशिंग ऐसी रहेगी।
ऐसी की ऐसी रहेगी।
बराबर। ये क्या रेंज से शुरू होता है ओरिजिनल में?
ये 6500,
बराबर, 6500 रुपये से स्टार्ट होता है।
6500 रुपये से अलग अलग मिलेगा।
इसमें अलग अलग फिर मिल जाएगा,
जैसे ये वर्क आप वारली का देख रहे हैं, इसी में मधुबनी का आ जाएगा, अलग अलग फ्लावर्स आ जाएगा, अलग अलग डिज़ाइन आएंगे इसमें।
मधुबनी आएगा। Okay okay. જો ભાઈ, વિન્ટેજ સિલ્વર જ્વેલરીમાં તમને નવરાત્રિ સ્પેશિયલ હસલી છે અને આ એની સાથે ઇયરિંગ્સ આવશે, હે ને?
નવરાત્રી સ્પેશિયલ છે. હા, બુટ્ટી છે. હા હા.
આવું એમની પાસે ઘણા બધા અલગ અલગ ડિઝાઇન છે હસલીમાં. જોઈ લો, આ રીતના આવશે. इसका રેન્જ क्या होता है? Price sir?
Price sir depend the customer, 900 से लेके आपको 4000 तक सब प्योर रहता
हाँ, अच्छा, अलग अलग प्राइस में है सब कुछ, बराबर। ये सारे इयरिंग्स के साथ अलग अलग आएंगे ना सब? ओके okay, old design है ને?
है। ये सब 50 years 40 years old design है।
ઓકે. જો આ છે મોજડીનો સ્ટોલ.
कितने वाली है મોજડી?
અહીંયા તમને બધી કપડાની હેવી મોજડીઓ મળી જશે.
350 से ચાલુ હોતા है. 350થી ચાલુ થાય છે.
350થી શરૂ થાય છે.
પણ જો આ એ છે ગાદીવાળી છે, સોફ્ટ છે.
એકદમ સોફ્ટ ગાદીવાળી છે ને?
હા હા, જો હા,
હા, તો ભાઈ જેમને પણ કોઈ પગમાં પ્રોબ્લેમ હોય એ બધા માટે તો બહુ બેસ્ટ છે.
તકલીફ હોય તો હા.
એમાં પણ અલગ અલગ છે. જો આ બધી એ સિલ્ક में आता है, સબ સિલ્ક કપડા આએગા, સિલ્કમાં બનાવેલી છે. જો હેન્ડમેડેડ વસ્તુઓ છે.
ये अजरक बोलते हैं इसको अपने यहाँ गुजरात में,
હા, આ અજરકમાં છે,
અજરક બોલતે હે ને? હા,
अजरक अजरक। और ये वर्क में है, वर्क में भी बहुत अच्छे अच्छे डिज़ाइन है,
વર્ક વાલી હે ને? હમ હમ હમ
આ વર્કમાં છે.
डेली बेच के लिए है।
વર્કવાળી છે, અજરકમાં છે, અલગ અલગ બધી મોજડીઓનું
ये ऑफिस वगैरह में आप या फंक्शन
का भी पहन सकते हैं.
કલેક્શન.
हाँ,
એમાં પણ બધી નાની મોટી સાઇઝ મળી જશે.
सॉफ्ट है, 12 घंटे पहन के एक जगह बैठोगे तो पैर को पता नहीं चलेगा।
જો આખું ડિસ્પ્લે લાગેલું છે.
અચ્છા, 12 કલાક પણ પહેરી રાખો ને આ મોજડીને તો તમને ખબર નહીં પડે, કારણ કે આટલી સોફ્ટ.
જો હા, ખબર ના પડે. એટલે પરસેવો બરસેવો, હા હા, પરસેવો બરસેવાથી લઈને બધી જ વસ્તુઓ એકદમ કમ્પ્લીટ એમ, એટલે બહુ પરફેક્ટ.
હા, ના એટલે આ સોફ્ટ છે આટલી. હા, કમ્પ્લીટ છે. હા, 150 ખાદી કોટન.
તમારી ફેવરેટ ખાદી કોટનની કુર્તીઓ એ પણ 250 રૂપિયામાં.
હા,
જો એમાં પણ મોટા મોટી સાઇઝ છે. જો 42 નંબર છે, હે ને? એટલે
સાइज कहाँ से?
साइज 36.
36.
હા, 36થી લઈને 42, મોટી મોટી બધી સાઈઝો મળી જશે અલગ અલગ.
હા, સાઈઝો મળી જશે.
જો, હે ને, 250 રૂપિયા, 250 में सब સાइज મિલેગી?
કોઈ બી લઈ લો, સબ 250 મેં.
અચ્છા, બરાબર, 250 રૂપિયામાં અલગ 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 આવે છે.
કોઈ પણ લઈ લો, બધી 250માં છે. ખાલી આમ ડિઝાઇન બધામાં અલગ અલગ આવે છે.
જેમ એકમાં અંગરખા સ્ટાઇલ છે, એકમાં યુ છે, એવી રીતે.
કલર બલર બધું મળી જશે.
એ દેખો, ਇਸ તરીકે કા આવી રીતનું બધું જ કલેક્શન છે અહીંયા. અને આ જો ખાદી કોટનમાં કુર્તીઓ છે, ઉપર સ્કર્ટ લાગેલા છે, જોઈ લો, લાઈન બંધ છે ને, જોરદાર છે ને, આ રીતનું આવે.
આપણે આમના પાસેથી લીધું હતું. આપ પારસી અગિયારસી મેં થયા હે ને.
ફ્રોક સ્ટાઇલમાં પણ તમને ખાદી કોટનની અંદર આવી રીતે વન પીસ મળી જશે. આ 400, ફક્ત 400 રૂપિયાની અંદર છે ને. જો, 400 રૂપિયા જેવી પ્રાઇસની અંદર છે.
બહુ મસ્ત છે, હે, સોફ્ટ છે એકદમ, સરસ છે, મસ્ત છે.
સોફ્ટ મટીરિયલ, બરાબર. એમાં પણ કલર્સ, પેટર્ન, ડિઝાઇનો તમને મળી જશે. જો,
જો.
છે ને. હા, આમાં પણ મોટા મોટી બધી સાઈઝો છે, હે ને?
સાઈઝો બધી જ છે. હા,
જો,
જો આ સાઈઝ જો.
ઓકે, બિગ સાઈઝ મળી જશે એટલે કોઈ ચિંતા જ નહીં, હે ને. 400. જુઓ ભાઈ, જ્વેલરીનો સ્ટોલ આખો લાગેલો છે. આમ તો તમને જ્વેલરી અહીંયા 10-20 રૂપિયા જેવી પ્રાઇસથી શરૂ થઈ જશે, પણ અલગ અલગ પ્રાઇસમાં તમને બધી જ જ્વેલરીનું કલેક્શન મળી જશે. કટલરી આઇટમો, હા, લેડીઝ કટલરી આઇટમો, હે ને, બધી જ વસ્તુઓ મળી જશે.
પેલું આમ કરીને આમ નાખે છે. હા હા, બધું જ છે.
જોઈ લો, આ રીતની છે, બધી વસ્તુઓ અલગ અલગ છે. જો ભાઈ, ક્લચર્સ છે, નેલ પોલિશ છે, બેંગલ્સ છે, નાની મોટી ઇયરિંગ્સ છે, જ્વેલરી છે. જો આ રહી બધી જ વસ્તુઓ તમને એમની પાસે અહીંયા મળી જશે. અને હજુ પણ તમે જોઈ રહ્યા છો, તમારી સામે નવો સ્ટોક ગોઠવાઈ રહ્યો છે. જો આ બધું સેટનું કલેક્શન અહીંયા લાગેલું છે. જો એમાં પણ નવો સ્ટોક એડ થઈ રહ્યો છે. તો ભાઈ ફટાફટ વિડીયો શેર કરીને આવી જજો. પહેલો જ વિડીયો તમને બતાવ્યો છે જેમાં બધી જ વસ્તુઓ તમને મળી જશે. મધુબની પ્રિન્ટની અંદર તમને અહીંયા ઘણી બધી વેરાયટીઓ અને વસ્તુઓ મળી જશે.
પ્લાઝો છે, ફૂલ પ્લાઝો છે.
એમાં ફૂલ ફ્લેરના પ્લાઝો છે મધુબનીમાં, અને એ પણ ફક્ત 350 રૂપિયામાં.
હા,
જોઈ લો એમાં, હા, કલર્સ મળી જશે ને બધા, એમાં બધા કલર ડિઝાઇનો મળી જશે અલગ અલગ.
એમાં જો કલર્સ, હા, કલર ડિઝાઇન બધી અલગ અલગ છે. જો આમ.
જો આ મધુબનીમાં છે, કોટનમાં છે, આ રીતનું આવશે.
હા,
અને આમાં જે વન પીસ છે,
અચ્છા,
એમાં નાની મોટી બધી સાઇઝો મળી જશે. અને રેગ્યુલર જે સાઇઝ છે એ 350 રૂપિયામાં છે.
આ હેરમ, હેરમ છે, હેરમ, આ હેરમ છે.
આ હેરમમાં છે.
હા,
હા, હેરમ બી 350 में है ભાઈ,
400
450. और वन पीस, One piece.
450 में 400। ये 400 का हुआ है, 350 का हुआ है,
अच्छा, वो साइज के हिसाब से कम होता जाएगा, बराबर। જો
હેરમમાં સાઈઝ પ્રમાણે થતું જાય છે.
આ વન પીસ છે.
હા, અચ્છા.
બરાબર. લોંગમાં છે, જોઈ લો. એ લોંગ में क्या रेट में आएगा?
450।
450 में आएगा. જો 450માં આ લોંગ આવી જશે, છે ને, જબરજસ્ત વસ્તુઓ છે. હા, સાંગાનેરી,
सांगानेरी प्रिंट।
સાંગાનેર.
અચ્છા, બરાબર.
હા, ભાઈ, આ તો બહુ મોટું છે. આપણે હજુ એક જ લાઈન પૂરી કરી. તમે આવજો, ફરજો તો તમને આઈડિયા આવશે. હા.
ભાઈ, ઘણી બધી વસ્તુઓ છે અને તમને વ્લોગ દ્વારા પહેલી લાઈન બતાવી. ઘણા બધા સ્ટોલ હજુ ઓપન થઈ રહ્યા છે. આ વિડીયો તમારા ગ્રુપમાં શેર કરી અને સિલ્ક અને કોટન એક્સપોને જરૂરથી વિઝિટ કરજો. ઘણી બધી વેરાયટીઓ તમને અહીંયા મળી જવાની છે. વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સ
અમે તો એક લાઈન જ ફરી ફરીને થાકી ગયા.
વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને સહારા સિલ્ક એન્ડ કોટન એક્સપોને જરૂરથી વિઝિટ કરજો. ફરીથી મળીએ છીએ નેક્સ્ટ આવા જ કોઈ ઇન્ફોર્મેટિવ વ્લોગમાં. ત્યાં સુધી ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.